મેહુલભાઈ એક વાત કહું?
બોલ ભાવના.
વાત તો કહું પણ તમે કોઈ કહેતા નહીં.
હારું ભાવના, કોઈ નહીં કહું, તું વાત કે.
ખો તમાર બહેન ચોગન કે કોઈ નહીં કહો.
ભાવના, મારી બહેની સોગન, કોઈ નહીં કહું, તું વાત કે.
મેહુલભાઈ, ચૌદ તારીખની ઉતરાણ છે. ઓ મેહુલભાઈ, આવારા ચા બનાવો.
હારવડ ભાવના, તું ચા બનાય, હું ખાટલામાં જ બેઠો.
મેહુલભાઈ, તમને તો ચા ન પવરાય.
ચમ ભાવના?
આ તો મેહુલભાઈ, હું હારી છું ને એટલે તમને ચા બનાવીને પાઉં છું.
પણ ભાવના, મેં એવી શું ભૂલ કરી ઈ તો મને કે.
નકે તમારા ચા પીવાના લખણે નહીં.
કઈ રીતે ભાવના મારા ચા પીવાના લગન નહીં ઈ તો કે.
મેહુલભાઈ, એ દિવસે હું તમારા ઘરે આવીને તો મને બહુ ચા પીવાની ઈચ્છા હતી, પણ તમે ચા કરીને ના પાયો.
અરે ભાવના, આટલું બધું મને તારે ચો સંભળાવવાનું આવતું હતું? તારે આ કેવું તું તો મને ચોખે ચોખ્ખું ના કહી દે.
આ તો મેહુલભાઈ, મેં તમારા કોન ઉઘાડે, તમે બીજી વખત આવી ભૂલ ના કરો.
મૈસા.
હલ્યા.
એટલે આ વખતે રાયડું મસ્ત થયું છે.
ઓય લ્યા.
તો તો આ વખતે તારા લગ્નનો મેળ પડી જ જાય.
સાચી વાત હે લ્યા.
આ મેહુલભાઈ, એ કોકના રાયડા ઉપર લગનના સપના ના જોવાય. સોના મોના બાર ને હારે તમારા બાનું નહીં. હાલો મેહુલભાઈ, તમારા ખાતામાં જોજો, 500 રૂપિયા આયા.
હા ભાવના, ચેક કરું.
હા મેહુલભાઈ, ચેક કરો.
ના ભાવના, મારા ખાતામાં તો પાંચસો રૂપિયા નથી આયા, ખાલી ચારસો રૂપિયા જ પડ્યા છે.
તો મેહુલભાઈ, ઈ 400 રૂપિયા મારા ખાતામાં નાખો, મારા હપ્તામાં ખૂટે છે. મેહુલભાઈ, તમે ચમ ભણતા નહીં?
ભાવના, એવા લોકો ભણે જેને ભગવાન ઉપર વિશ્વાસ ના હોય.
પણ મેહુલભાઈ, તમે ચમ ભણતા નહીં ઈ તો કહો.
ભાવના, મને તો પૂરો વિશ્વાસ છે ભગવાન ઉપર.
ભાવના, તને એક વાતની ખબર છે?
શેની મહેશભાઈ?
કુકરમાં ચમ ત્રણ સીટી વાગે છે?
ના મહેશભાઈ, મને તો ખબર નહીં ચમ ત્રણ સીટી વાગે.
ભાવના, કુકરમાં ત્રણ સીટી તો એટલા માટે વાગે છે ચમ કે તમને બૈરન એક સીટી તો સંભળાતી નહીં.
મહેશભાઈ, તમે રોજ કેમ છોકરીઓ આમ તાકો છો?
ભાવના, એ છોકરીઓનો મેકઅપનો ખર્ચો એમને એમ ના થાય ને એટલા માટે.
મેહુલભાઈ, આજે મેં ગાંધી બાપુને જોયા.
ચોથે જોયા ભાવના ગોતી બાપુને?
પાંચસોની નોટમાં. મહેશભાઈ, આદમી ભલે ગમે એટલો મોટો થઈ જાય તો એના હારિયામ તો બૈરાના નામથી જ ઓળખાય.
ચમ ભાવના? કઈ રીતે?
આ અમાર ફૂદીન ઘરવાળો. મેહુલભાઈ, કેમ ઉદાસ બેઠા?
ભાવના, બહુ ટેન્શન છે મારે.
એવું તો શેનું ટેન્શન છે મેહુલભાઈ?
ભાવના, માંગ ભરવાની ઉંમરમાં હું લોનના હપ્તા ભરું છું.
મેહુલભાઈ, તમે જે છોકરી હમ રોજ જોવો છો ને એ છોકરીએ મને તમારી એક વાત કીધી.
શું વાત કીધી ભાવના એની તને મારી?
મેહુલભાઈ, વાત તો કહું, પણ તમારે મારું પેલું એક કામ કરવું પડશે.
શું કામ કરવાનું ભાવના તારું?
મારા ખાતામાં પાંચસો રૂપિયા નાખો, પછી વાત કહું તમને.
નાખી દીધા ભાવના પાંચસો રૂપિયા ખાતામાં, હવે તું વાત કે.
ઈ છોકરી એમ કહેતી હતી કે મેહુલ કાળી એમ કહેતા હવે મારો આમ તાકે નહીં.